chhotaudepur જિલ્લાના નસવાડી ખાતે જિલ્લા યુથ કોંગ્રેસ દ્વારા પ્રથમ વિસ્તૃત કારોબારી બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આ બેઠક દરમિયાન આદિવાસી મુદ્દાઓ, સંગઠન મજબૂતી અને રાજકીય પરિસ્થિતિ પર ચર્ચા થઈ. તો બીજી તરફ કોંગ્રેસના નેતાઓ દ્વારા ચૈતર વસાવાને લઈને કઠોર આક્ષેપો પણ કરવામાં આવ્યા. કોંગ્રેસના નેતા નરેન્દ્ર રાઠવાએ કહ્યું કે ચૈતર વસાવા ચેતી જાવ, એનામાં તાકાત હોય તો અનુસૂચિત 5ની અમલવારી માટે વિધાનસભામાં અવાજ ઉઠાવે. ટ્રાઇબલ એડવાઇઝરી કાઉન્સિલના ચેરપર્સન ચીફ આદિવાસી હોવા જોઈએ, એ માટે કોઈ રજૂઆત કરતો નથી. આ એક લુચ્ચું પ્રાણી છે, એનાથી ચેતી જાજો, તેવા કોંગ્રેસના નેતા નરેન્દ્ર રાઠવાએ ચૈતર વસાવાને લઈને તીવ્ર આક્ષેપો કર્યા હતા.
એટલે ચૈતર વસાવાથી ચેતી જાઓ, એનામાં તાકાત હોય તો અનુસૂચિ 5ની અમલવારી કરવા માટે વિધાનસભાની અંદર આર્ગ્યુમેન્ટ કરે તો અમે માની શકીએ. ટ્રાઇબલ એડવાઇઝર કાઉન્સિલના ચેરપર્સન ચીફ આદિવાસી હોવા જોઈએ. તેની જાતે ગુજરાતના મુખ્યમંત્રી ટ્રાઇબલ એડવાઇઝર કાઉન્સિલના પ્રમુખ થઈને બેઠા છે, એના માટે એનામાં તાકાત હોય તો વિધાનસભામાં ઓબ્જેક્શન લે. એવી તો કોઈની રજૂઆત નથી, એવું તો બોલતા જ નથી. ખાલી તમને લોભામણી ઠોક ઠોક કરે ને તમે એવો બોલે એટલે બધા આપણે ઇન્સ્પાયર થઈને એની સાથે જોઈન થઈએ. એટલે આ એક લુચ્ચું પ્રાણી છે, એનાથી ચેતી જજો. અને આપ સૌ મને શાંતિથી સાંભળ્યો એ બદલ હું તમારો તહે દિલથી આભાર માનું છું. જોહાર, જય ભારત, જય કોંગ્રેસ.
ચૈતરભાઈ વસાવા ઉમરગામથી અંબાજી સુધી 14 જિલ્લાની અંદર 29 જાતિમાં વસતો સમાજ, 1 કરોડ અને 25 લાખ આદિવાસી સમાજની વસ્તી છે અને એ ઉમરગામથી અંબાજી સુધી ટ્રાઇબલ બેલ્ટની અંદર એક મસીહાની તોર પર એની ઓળખ લોકો કરી રહ્યા છે. તો સાચા અર્થમાં એ પોતે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને મસીહા હોય તો ગુજરાત વિધાનસભાની અંદર સુપ્રીમ કોર્ટના ગાઈડલાઈન હેઠળ જે ટ્રાઇબલ એડવાઇઝર કાઉન્સિલ જે બનેલી છે, એ ટ્રાઇબલ એડવાઇઝર કાઉન્સિલની અંદર 15 ધારાસભ્ય અને 5 સોશિયલ એક્ટિવિસ્ટ, 20 મેમ્બરની ટ્રાઇબલ એડવાઇઝર કાઉન્સિલ બનેલી હોય, એ ટ્રાઇબલ એડવાઇઝર કાઉન્સિલના ચીફ ચેરપર્સન આદિવાસી જ હોવા જોઈએ. અને ગુજરાત વિધાનસભાની અંદર આદિવાસી રિલેટેડ કોઈ પણ પ્રકારનું બિલ પાસ થાય તો એ ટ્રાઇબલ એડવાઇઝર કાઉન્સિલની અંદર એનું એનાલિસિસ થાય અને એની ચકાસણી કરવામાં આવે અને આદિવાસીના હિતમાં જો બિલ હોય તો એ રાજ્યપાલના સુધી જાય અને રાજ્યપાલ એના પર મહોર મારી અને સીધી લીટીમાં જમીની લેવલ પર એ ધરાધર લાગુ થાય. અને જો આદિવાસી રિલેટેડ જે બિલ પાસ કર્યું એમાં જો આદિવાસીને નુકસાન કરતું બિલ હોય તો ટ્રાઇબલ એડવાઇઝર કાઉન્સિલને લીલી ઝંડી નથી મળતી, તો એ બિલ લાગુ પડતું નથી. તો ખરેખર ચૈતરભાઈ વસાવા ઉમરગામથી અંબાજી સુધી ટ્રાઇબલ બેલ્ટના મસીહા હોય તો ટ્રાઇબલ એડવાઇઝર કાઉન્સિલને ઠીકઠાક કરવા માટે 2022ની વિધાનસભાની ચૂંટણીમાં એમનો ચૂંટણી મેનિફેસ્ટો હતો. માની લો સરકાર તો નથી, પણ જે પ્રમાણે તમારી સભીને સાપ છે તો ટ્રાઇબલ એડવાઇઝર કાઉન્સિલના ચેરપર્સન ચીફ આદિવાસી હોવા જોઈએ. એના માટે વિધાનસભાની અંદર એને મર્દાનગીથી અવાજ ઉઠાવવો જોઈએ. પણ આજ દિન સુધી ટ્રાઇબલ એડવાઇઝર કાઉન્સિલને ઠીકઠાક કરી અને એનો ચેરપર્સન આદિવાસી માટે એને કોઈ દિવસ માંગ કરવામાં આવી નથી.
ખાસ કરીને એમને એક હવા ઊભી કરી છે. શરૂઆતમાં 2022ની વિધાનસભાની ચૂંટણીઓ પતી અને માત્ર ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય હતા અને બિલકુલ બેક ફૂટ પર આમ આદમી પાર્ટી આવી ગયેલું. પણ ધીરે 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 એ લોકો આદિવાસી વિસ્તારની અંદર જનજાગૃતિના કાર્યક્રમો કર્યા. હવે જનજાગૃતિનો કાર્યક્રમ હોય તો સ્વાભાવિક છે, ગુજરાતના આદિવાસીના હિત માટે લડતા સંગઠનના તમામ યુથ લોકો અને બીજી પાર્ટીના લોકો પણ ત્યાં એની સાથે જોડાય જનજાગૃતિની મિટિંગમાં, અને એનું ટોટલ ઓર્ગેનાઇઝેશન આમ આદમી પાર્ટીના કાર્યકરો કરતા હોય છે. અને એ જે કાર્યક્રમ કરે એમાં આદિવાસીઓને બંધારણમાં જે મળેલા અધિકારો છે એ મુદ્દા આધારિત ચર્ચા કરે તો લોકોને નવાઈ લાગે છે કે ગુજરાતના એક આ ધારાસભ્ય આદિવાસીના હિત માટે ખૂબ અવાજ ઉઠાવે છે, એવી લોકોમાં મગજમાં જાય અને પછી લોકોએ એનાથી ઇન્સ્પાયર થઈને એમની સાથે સીધા જોડાતા હોય છે.
અલ્કેશ તડવી, Divyang News, Naswadi, Chhotaudepur.